એવું બની શકે કે કોઈ પણ બિઝનેસ, પછી ભલે ગમે તેટલો મોટો કેમ ન હોય, એને ફક્ત એક જ પાના પર સમજી શકાય? આજે આપણે એક એવા જ પાવરફુલ ટૂલ વિશે વાત કરવાના છીએ જે આ કામ કરી બતાવે છે.
હા, આ સવાલ સાંભળવામાં થોડો અશક્ય લાગે ને? કારણ કે જુઓ, બિઝનેસમાં તો કેટલી બધી નાની મોટી વસ્તુઓ હોય છે. પણ વિચારો, જો આ બધી ગૂંચવણને એકદમ સરળતાથી જોઈ શકાય તો કેવું સારું! ખબર છે પ્રોબ્લેમ ક્યાં છે? પેલી જૂની સ્ટાઇલના લાંબા ચોડા બિઝનેસ પ્લાનમાં. એ એટલા મોટા હોય છે કે મોટા ભાગે તો ફાઇલોમાં ધૂળ ખાતા પડ્યા રહે છે અને આખી ટીમને એકસાથે કોઈ ક્લિયર દિશા પણ નથી આપી શકતા. બસ, આ જ સમસ્યાનો ઉકેલ લાવવા માટે એક નવો આઈડિયા આવ્યો. તો ચાલો આપણા પહેલા વિભાગમાં જઈએ. આ બિઝનેસ મોડલ કેનવાસ છે શું અને એ બિઝનેસને જોવાની કેવી નવી રીત છે? આ ટૂલની સૌથી મજેદાર વાત છે એની સિમ્પ્લિસિટી. આ કોઈ જાડું પાડું પુસ્તક નથી, પણ એકદમ વિઝ્યુઅલ મેપ છે, એક નકશો. અને આ નકશો બધું જ બતાવી દે છે કે કોઈ કંપની પૈસા કેવી રીતે કમાય છે, પોતાના ગ્રાહકો સુધી પહોંચે છે કેવી રીતે અને એમના માટે વેલ્યુ કેવી રીતે બનાવી છે. અને આખો નકશો બન્યો છે આ 9 મેઇન બિલ્ડિંગ બ્લોક્સથી, જેમ કે ગ્રાહકો કોણ છે, એમને શું વેચવાનું છે, એમના સુધી પહોંચવાનું કેવી રીતે અને હા, આ બધું કરવામાં ખર્ચો કેટલો થશે અને પૈસા ક્યાંથી આવશે. બસ, આ 9 બ્લોક્સ ભેગા મળીને આખા બિઝનેસની સ્ટોરી કહી દે છે. ઓકે, તો હવે બીજા વિભાગ પર આવીએ. આ કેનવાસનો ઉપયોગ કરવો કેવી રીતે? ચાલો સમજીએ એનો એક્શન પ્લાન. શરૂઆત કરવી તો એકદમ સહેલી છે. સૌથી પહેલાં આ 9 બ્લોક્સને કોઈપણ કંપની માટે ભરી દેવાના. પછી ફોકસ જાય છે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ પર, એટલે કે ગ્રાહક પર. એમની સમસ્યા શું છે અને આપણે એનું સોલ્યુશન કેવી રીતે આપી રહ્યા છીએ? બસ, અહીંથી જ નવા નવા આઈડિયાઝ મળવાનું શરૂ થાય છે, જેને પછી નાના નાના એક્સપેરિમેન્ટ્સથી ટેસ્ટ કરવામાં આવે છે. અહીંયા સૌથી અગત્યની વાત એ છે કે પ્લાન ખાલી કાગળ પર ના રહેવા જોઈએ. રિયલ માર્કેટમાં જઈને પોતાના આઈડિયાને અસલી ગ્રાહકો સાથે ટેસ્ટ કરવો પડે અને એમના ફીડબેકના આધારે ફેરફાર કરવા પડે. સાચી સફળતાની ચાવી તો આ જ છે. સારું, એકવાર મોડેલ તૈયાર થઈ ગયો પછી કામ પૂરું નથી થતું, પણ આગળનું કામ શરૂ થાય છે. હવે જોવાનું કે માર્કેટમાં બીજા કોમ્પિટિટર્સ શું કરી રહ્યા છે. પછી આખો નકશો ટીમને બતાવવાનો, જેથી બધા એક જ પેજ પર હોય, એક જ દિશામાં વિચારે. અને સૌથી સૌથી ઇમ્પોર્ટન્ટ, આ કેનવાસને સતત અપડેટ કરતા રહેવાનો. અને જુઓ, કોમ્પિટિશનને સમજવાની આ એક બહુ જ સ્માર્ટ રીત છે. ખાલી પોતાનું મોડલ નહીં, પણ પોતાના કોમ્પિટિટરનું મોડલ પણ આ કેનવાસ પર બનાવો. એનાથી એકદમ ક્લિયર દેખાશે કે માર્કેટમાં નવી તક ક્યાં છે અને આપણે બીજાઓથી ક્યાં અલગ પડી શકીએ છીએ.
તો આમાંથી શીખવા જેવી વાત એ છે કે આ કેનવાસ કોઈ વન ટાઈમ એક્ટિવિટી નથી. આ તો એક જીવંત ડોક્યુમેન્ટ છે. જેમ જેમ માર્કેટ બદલાય, ટેકનોલોજી બદલાય, એમ એમ બિઝનેસનો આ નકશો પણ બદલતો રહેવો જોઈએ. ચાલો, હવે આપણે છેલ્લા વિભાગ તરફ આગળ વધીએ. સફળતા માટેનો નકશો, જેને આપણે કહી શકીએ the ultimate business tool.
એક બહુ સરસ વાત કહેવાય છે આ ટૂલ વિશે. બિઝનેસ મોડલ જનરેશન એ બિઝનેસ માટેનો એક એવો નકશો છે જે દરેક એન્ટરપ્રેન્યોરને વિચારવાની તાકાત, ઇનોવેશન અને કોમ્પિટિશનમાં એક અલગ ઓળખ આપે છે.
તો ટૂંકમાં કહીએ તો આ ટૂલ શું કરે છે? એ બિઝનેસના સ્ટ્રક્ચરને વિઝ્યુઅલી સમજવામાં મદદ કરે છે. નવા મોડલ બનાવીને ફટાફટ ટેસ્ટ કરી શકાય છે. આખી ટીમને એક લાઇનમાં લાવી શકાય છે અને છેવટે કોમ્પિટિશનમાં આગળ રહેવામાં મદદ કરે છે. અને આ બધી વાત આપણને એક છેલ્લા પણ બહુ મહત્વના સવાલ પર લાવીને ઊભી રાખે છે. કોઈના પણ બિઝનેસના નકશા પર એવો કયો ભાગ છે જેને બદલવાની કે સુધારવાની અત્યારે સૌથી વધારે જરૂર છે?